નમસ્કાર. ભારતીય રેલવેમાં મુસાફરીનો જે અનુભવ છે ને, એ હવે બિલકુલ બદલાઈ જવાનો છે. એક એવી નવી ઓફિશિયલ એપ આવી ગઈ છે જે આપણી મુસાફરીને પહેલાં કરતાં ઘણી જ સરળ બનાવશે. તો ચાલો જોઈએ કે આમાં નવું શું છે. જરા વિચારો તો, આ સવાલનો જવાબ આપવા માટે કદાચ ફોનમાં ચેક કરવું પડે ને? મોટાભાગના લોકોના ફોનમાં ટિકિટ બુકિંગ માટે અલગ, ટ્રેનનો સ્ટેટસ જોવા માટે અલગ અને ફરિયાદ કરવા માટે વળી પાછી ત્રીજી એપ હોય છે. પણ હવે આ બધી ગૂંચવણનો અંત આવી ગયો છે. તો પહેલાં એ વાત કરીએ કે અત્યાર સુધી પ્રોબ્લેમ શું હતી? રેલ મુસાફરોને મુખ્ય તકલીફ ક્યાં પડતી હતી? અને આ બધી સમસ્યાઓનું મૂળ એક જ હતું કે કામ માટે એક એપ નહીં, પણ જાણે એપ્સનો આખો મેળો ભરાયો હતો. વિચારો તો ખરા, રિઝર્વડ ટિકિટ માટે IRCTC rail connect app ખોલો. જનરલ ટિકિટ લેવી હોય તો UTS on મોબાઈલમાં જાઓ. ટ્રેન ક્યાં પહોંચી એ જાણવા NTS app અને જો કોઈ ફરિયાદ કરવી હોય તો રેલ મદદ. અરે બાપરે, આટલી બધી એપ્સ ફોનની જગ્યા રોકે એ તો અલગ, પણ ક્યારે કઈ એપ વાપરવી એ જ એક મોટું કામ હતું. પણ હવે આ બધી જ ઝંઝટ ખતમ, કારણ કે ભારતીય રેલવે આ બધી સમસ્યાઓનો એક જબરદસ્ત ઉપાય લઈને આવ્યું છે અને એ ઉપાયનું નામ છે RailOne. તો સવાલ એ છે કે આ RailOne છે શું? જુઓ, આ એક સુપર એપ છે. સુપર એપ એટલે શું? સાવ સહેલી ભાષામાં કહીએ તો એક જ એપમાં બધું જ. જુલાઈ 2025માં જે આ એપ લોન્ચ થઈ છે એ રેલવેની લગભગ બધી જ સેવાઓને એક જ છત નીચે લઈ આવી છે. એટલે કે હવે મુસાફરી ખરેખર આસાન બનશે. તો ચાલો હવે જરા ડિટેલમાં જોઈએ કે આ એક જ એપમાં આપણને એવી તો કઈ કઈ સુવિધાઓ મળે છે જે આપણા આખા મુસાફરીના અનુભવને બદલી નાખશે. ટિકિટ બુકિંગ તો ખરું જ, પછી ભલે એ રિઝર્વડ હોય કે જનરલ. ટ્રેન ક્યાં પહોંચી, PNRનું શું થયું, બધું જ એક જ ક્લિકમાં. એટલું જ નહીં, સીટ પર બેઠા બેઠા જમવાનું ઓર્ડર કરવો હોય, કોઈ ફરિયાદ નોંધાવવી હોય કે પછી પ્લેટફોર્મ પર આપણો કોચ ક્યાં ઊભો રહેશે એ જાણવું હોય, બધું જ હવે એક જ જગ્યાએ છે. આ ટેબલ જુઓ, આખી વાત એકદમ સાફ થઈ જશે. પહેલાં જે કામ માટે ચાર અલગ અલગ એપ્સમાં જવું પડતું હતું એ બધા જ કામ હવે ફક્ત અને ફક્ત રેલવનમાં થાય છે. એટલે કે હવે કોઈ માથાકૂટ નહીં, બસ આરામથી મુસાફરી. પણ ઊભા રહો, વાત અહીં જ નથી અટકતી. આ એપ ખાલી બધી સુવિધાઓ એક જગ્યા નથી આપતી, પણ એનાથી સીધો ફાયદો પણ થાય છે, પૈસા અને સમય બંનેનો. ચાલો એના પર પણ એક નજર નાખી લઈએ.
અને આ છે સૌથી મોટી વાત. જાન્યુઆરી 2026થી એક નવો નિયમ આવ્યો છે. જો RailOne એપમાં આર વોલેટ અથવા કોઈપણ ડિજિટલ રીતે પેમેન્ટ કરીને જનરલ ટિકિટ બુક કરાવો તો સીધે સીધું 3%નું ડિસ્કાઉન્ટ કે કેશબેક મળે છે. એટલે કે દરેક મુસાફરી પર નાની પણ પાકી બચત.
અને બીજો મોટો ફાયદો,
તમારે કોઈ નવું એકાઉન્ટ નથી બનાવવાનું, કોઈ નવા પાસવર્ડ યાદ નથી રાખવાના. જેમની પાસે પહેલાથી જ IRCTC કે UTSનું આઈડી પાસવર્ડ છે, એ જ આઈડી પાસવર્ડથી તરત લોગિન થઈ જશે. આને કહેવાય સિંગલ સાઇન ઓન. કેટલી મોટી રાહત!
ટૂંકમાં કહીએ તો આખી ગેમ જ બદલાઈ ગઈ છે. પહેલાં જ્યાં ફોનની સ્પેસ ભરાતી, વારંવાર લોગિન કરવું પડતું અને બધું ગૂંચવાડા જેવું લાગતું, ત્યાં હવે RailOneથી ફોનમાં જગ્યા પણ બચે છે, વારંવાર લોગિનમાંથી મુક્તિ મળે છે અને બધું એકદમ સિમ્પલ થઈ ગયું છે.
સારું, આટલું બધું જાણ્યા પછી તરત જ એપ ડાઉનલોડ કરવાનું મન થાય એ સ્વાભાવિક છે અને એની પ્રોસેસ પણ એકદમ સહેલી છે. પણ એ પહેલાં એક બહુ જ જરૂરી ચેતવણી છે, જે ધ્યાનથી સાંભળજો. પ્રોસેસ એકદમ સિમ્પલ છે. બસ તમારા ફોનમાં ગૂગલ પ્લે સ્ટોર કે એપલ એપ સ્ટોર ખોલો, ત્યાં સર્ચ કરો RailOne. એને ડાઉનલોડ કરીને તમારા જૂના રેલવે આઈડીથી કે પછી મોબાઈલ નંબર અને ઓટીપીથી લોગિન કરી લો. બસ, થઈ ગયું. હવે એ જરૂરી વાત જે મેં હમણાં જ કહી. જુઓ, જ્યારે પણ કોઈ સારી સરકારી એપ આવે ને, ત્યારે અમુક ઠગ લોકો એનો ફાયદો ઉઠાવવાની કોશિશ કરે છે અને એ લોકો અદ્દલ એના જેવી જ દેખાતી નકલી એપ્સ બનાવીને લોકોને ફસાવે છે. એટલે બહુ જ સાવચેત રહેવું જરૂરી છે.
એક વાત મગજમાં બરાબર બેસાડી દેજો. RailOne નામથી જો કોઈ પૈસા રોકવાની કે પૈસા કમાવાની સ્કીમવાળી એપ દેખાય તો એ 100% નકલી છે. અસલી સરકારી RailOne App ફક્ત અને ફક્ત ટ્રેનની મુસાફરી માટેની સેવાઓ આપે છે અને એ સંપૂર્ણપણે સુરક્ષિત છે. એટલે હંમેશા ઓફિશિયલ એપ સ્ટોરમાંથી જ ડાઉનલોડ કરજો.
તો હવે જ્યારે ટિકિટ બુકિંગ, ટ્રેન ટ્રેકિંગ અને ઉપરથી બચત જેવી બધી જ સુવિધાઓ એક જ જગ્યાએ મળી રહી છે, ત્યારે આગામી રેલ યાત્રા ચોક્કસપણે વધુ સ્માર્ટ અને ટેન્શન ફ્રી બનવાની છે. તો હવે રેલ મુસાફરીના આ નવા યુગ માટે તૈયાર થઈ જાઓ.